અલ્યા ભલા મને જેમ આટલે જ ઊભી રાખી.
કાકા, તમારે આપણે બોલી છે કરી હતી.
ચોકડી ઉતરવાની પણ મારા આઢું ઘર આટલે જ છે, એટલા સુધી ઉતારી જો કે
એ પહેલા તમારે આટલું ઘર આટલે હોય કે પેટલે હોય, રિક્ષા આગળ નહીં આવે.
મારા આઢું ઘર સુધી ઉતારી દો,
ના ના આવે કાકા. તમારે બોલી કરી કે ભાઈ મારે ખાલી તો તમે ચોકડી પર ઉતારે આવતા રહેજો, તો તમારે ચોકડી આવી ગઈ.
ઉતારી જો કે મારા આઢું ઘરે ઉતારવા નહીં આવો.
ના આવે યાર, તો પહેલા ચોખવટ કરવી પડે ને પેલા. તમે પાસે એવા રક્ષક તમે રગડ કરો, હવે આયા પછી ચો મેળ આવે કહો?
સારું તો હેડો, હું તને જવું હોય.
તમે ભાડું તો હાલતા તો.
એટલે ભલા મને તમે ભાડું આલ્યું ખરી,
એટલે કાકા નહીં હાલો યાર, તમે દિમાગ નાખો યાર અમારું યાર.
તમારે ખીચામાં જોવા પડ્યા છે.
બીજા તો કોઈ બીજાના પૈસા વખતે તમારા જ છે.
જોવા જોવા આલ્યા મેં તમને ભાડું.
તમે યાર રગડ ના કરો, તમે પીને આવ્યા, હું પીને નહીં આવ્યો.
હું દારૂ નહીં પીતો,
એવું શું સાબુત કે તમે દારૂ નહીં પીતા એમ?
નહીં પીતો, તમારું ભાડું આલ્યું મેં.
નહીં યાર, નથી હાલ્યું કાકા, તમે રગડ ના કરો યાર.
લે ભાડું તો મને આલ્યું મેં.
તમે નહીં જીવવા દો મને, જોવા દેજો મારો. કાકા સોરી હો, ભૂલ થઈ ગઈ.
તો ભલા મને તમે શું એમ કરો? આ તમારા પાસે પૈસા હતા ના હોય તો અમારી ઇજ્જત જાય.
હા, તે હવે ચોક્કસ 10-15 જણા વાપરે છે તમારી જતો તમે તમારે જોવા હળો આવો.
સારું હેડો તારે હું જઉં.
સારું હો, આવજો, આવી પાડું.
ઓહો ઓહો, ગા આવો આવો આવો.
આવો આવો.
ચો અડધી રાતના ચો જવાના?
લે આ તો મોડું થઈ ગયું ને તો સાધન ગયું ને તો હું મારો પેલા આઢું ઘરે જઉં છું.
ના ના, પૂડું તમે આવો મારે દેવા હાલ.
લે એમ નહીં કહેતો, હું મારા આઢું ઘરે જઉં છું.
હે,
લે હું મારા આઢું ઘરે જઉં છું.
તમારા આટલું ઘરે જો એમ?
હા,
હારું જો જો,
પછી એકડ બેહવા આવજો.
રાતના ના નવાય યાર. તમે યાર વાતો ચી કરો હગુ?
એમ કહું છું, રાતના એકડ બેહવા આવજો.
હારું બેહવા આવીશ હો, આવીશ આવીશ.
સારું જો.
એ હારું હળો.
એક તો બેરે કુદો વાપરતો જ નતો, તો પેલો રિક્ષા વાળા મારું મગજ ખાધું અને તો રહી જતો તો બેરે કુદે મારું મગજ ખાધું. હવે મારા આઢું ઘરે જતા જતા બીજું કોઈ હોમણો તકે સારું હે, નકર મારું મગજ ફાટી જાય આખું. શું હે? મારા આઢું ઘરે જો જો હો ચા લેવા તો આ તો શિકાર આખલા ગુડ કરે હે, મારી નાખો ચાલ તરત. હું મારા આઢું ઘરે બેઠો, તમે આવો. સારું. અલ્યા આઢું, એ આઢું, મારા આઢું ઘરે હશે કે નહીં શિખર?
અલ્યા કઈ ટોકો પાડ્યો લ્યા? હવે તો પેલા ઘોડ જેવો અમારા આટો જેવો લ્યા. રાતના આવ્યો શું રે લ્યા? જા બધા રાતનો આવે છે. આજ તો ઈરો હોય ને તો આજ તો મરસું વાટીને પારો. આ તો બેઠો બેઠો ખવડાવ તેમાં એવો આયા કરાય. ઓ તારો ભૂત રાય જ છે લ્યા. હવે શું કરવું? આ જાવ તો છે બોલાવ ખરી, પણ આજ તારે મરચું વાટી ખવડાવ જોવાનો. આવો આવો આવો, કાળો મોટો પોતાનો આવતો નહીં દાડા તો દાડો તો રાતનો જ આવે.
આઢું.
શું કામ મજામાં આવો?
હવે મને પણ જેમ આઢું મારા હાળીને દેખાતા નહીં.
બરોબર. અલ્યા એ મળવા છે ભલામણ.
હા, તમારા હાળીને મળવા જઈએ તો મન વિચાર આવે કે લાય હું મારા આઢું ઘરે જઉં.
એવું એમ?
હા.
હારું હારું, કશું વાંધો નહીં. અંતર હવે લોસા મારે હે તો ભલામણ હવે તમે રાતના આયા, હવે મારે રાતના કઈ મારું ખાવા તો કરું, શું કરું કહેજો યાર.
ચમ? તું શું કરશો હવે?
એક કામ કરો, મરસું વાટે મરસું, કારણ કે હું તો ખાઈ રહ્યો છું.
હા, થઈ જશો તો વાટી દો.
હા બરોબર ને?
હવ.
અને રોટલો ટાટો પડે તમે હાલે હવારે રોધી ગયા હતા તે હવે એ ટાટો રોટલો પડે સાલ તમારી ચાલશે ને?
હવ, ચાલશે.
અલ્યા વેલા ભાઈની ડોશી પિયરજી છે અને માર ડોશી પિયરજી છે અને મેં અને વેલા ભાઈએ શિપુના મેળા જવાનું નક્કી કર્યું છે. અને આ ફેર તો શિપુના મેળા 3 દાડા રહીને આવવું છે. અને આ ડોશીને કીધું છે તું આ શાંતિથી જાજે અને રહીને આવજે એના પિયર. એટલે 5 દાડા સુધી તો ડોશી આવશે જ નહીં, 3 દાડા શાંતિથી મેળામાં ફરવું છે. હવે જો વેલા ભાઈ ઘરે અને પૂછું કે કાલ વેલા કેટલા વાગે હેડવું છે.
અરે આ તો ખરેખર હાસુ કહેજો, મરસું જેવું બન્યું
હા, લે જોઈ તો હાલ ના ખબર પડે, એ તો વહેલા ખબર પડશે. મરચું જેવું હતું
કાધું હતા ને વેલા છે ખબર મારું બેટું.
તો વહેલા જવાની જોવે.
ઓલે ઉતરો થઈ ગયું તમને ત્યાં.
હા,
આમ આમ હાચું કહેજો, મરસું જેવું હતું?
આમ થોડુંક તીખું હતું પણ આમ સારું હતું.
આમ સારું હતું ને?
હા.
બસ તો હતો ને. હા એટલે ફરી એક કામ કરો, આ ખાટલો બોલાવો કે આટલો પકડાવો કે કેટલો ભારે છે મારે, કેટલો ઉપર તો હશે યાર. એક કામ કરો, આટલું હેલો પાડી લે. હા આટલો એક કર, ફરો ફરો આમ ફરો. યા આમ આવે.
હા, આવડે આવડે ખાટલા શીખર શું કામ રાખો?
અરે તમે હાલી ગયા. હા હા લે.
એટલે ખરેખર વેલાભાઈ ઘેર એના હાટુ આયા છે વેલાભાઈ ના. એટલે આ પણ આ બે લોકો તો ચો ઉપર છે, એના કોનમાં કેવું પડશે? એટલે ખરેખર વેલાભાઈ ના ઘેર એના હાટુ આયા છે લે.
હે, હા હા, સાચી વાત, સાચી વાત. એટલે હું જૂઠું બોલતો શું હોય?
હે લો હડો તાર હવે એ જાવું જ નહીં.
હે,
હડો લઈ જાઓ, હડો એ જાવું નહીં.
શું કહો છો તમે યાર?
એટલે આ વેલાભાઈ ઘેર નહીં જાવ, એના હાટુ આયા છે. એટલે મારો ભાઈબંધ આવ્યો છે. હેડ એટલે ભાઈ
હા, હાડો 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 હાડો.
લો હડો.
અલ્યા
અલ્યા વેલા ભાઈ જો હેડ્યા, હું તમારા ઘરે આવતો તો લ્યા.
બસ લ્યા.
ચમ
અલ્યા પેલો કાળ મોટો આવ્યો છે યાર.
ચિયો કામ ઉઠો
એટલે આ મારા આટો નહીં લ્યા, ઈરો આવ્યો છે યાર.
હુએ તે શું થઈ ગયું વળી?
કાલે મેળા જવાનું કેન્સલ થાય આપણે.
ચમ હીરા આયા મેં જાન કેન્સલ થાય? હું સમજો ને કોઈ.
અલ્યા હીરો કંજૂસ છે ભલા મોણા યાર. અને હમણાં હીરો હંગત આવે ને તો એક રૂપિયો ના કાઢે. અને હમણાં ઓય ખાવું પેલું ખાવું આ ખાવું ને એમાં એમાં આપણે પૈસા વપરા વપરા કરે બની ગયા.
તો ના ચાલે, આપણા હામે કંજૂસ માણસ ના ચાલે.
ના ના તમે કહેતા હો આપણે હંગત લ્યો, તમે ખાવ બધું એનો ખર્ચો તમે ઉઠાવશો
ના ભયા, હું કશું ના જોવાનું, ઈ તમારા હાથું છે, તમારે ખર્ચો ઉપાડવો પડે બધો એનો.
તેમ જ કહું છું યાર. હીરો અઠવાડિયે 10 દાડે ઉભો હોય, મારે એને કરવું શું હવે? કોક તો મને દોયડો કરવો જ પડશે.
તો હવે કોક કરીને કાઢો કી લ્યા.
મહેમાન ક્યાં સારું લાગે? 100 મહિને 3 મહિને 4 મહિને આવે મહેમાન આપણે સારું લાગે. અઠવાડિયે 10 દાડે મહેમાન ઉભો રહે શું કહેવાય રહ્યું?
ઈ સાચી વાત.
એટલે આ મારો
લ્યા પણ હે ને હવે 5 દાડા સુધી ડોશી પિયરજી છે ને જ મોકો મળ્યો છે ફરવાનો.
મારે એમ હતું યાર, તે મેં તમને કીધું તું યાર.
પણ હવે કોક કરીને કોક તો કરવું જ પડશે આપણે.
હવે તો એ ખાંચવત કરતો ને મેળ તો નહીં આવે, કેમ કે મને ખબર છે અરે નહીં ખાય યાર.
હા સારું હેડો, પોર જાવ હેડો તાર.
તમે એક કામ કરો, તમે અહીંયા બેહો તમે, અને હું થોડું મારું કામ છે, હું બહાર જઈને આવું છું.
સારું હેડો તાર.
હો શું કીધું?
હો સારું
આ તમે બેહો, અને તમારથી કોઈ પ્લાન થાય હોય તો કરો.
સારું, તો હું કોક કરું છું તો કોક.
હો આમ તો લગભગ તો નહીં ખાય, તમે ગમે એમ કરશો ને તમે ધક્કા મારશો તો નહીં જાય. તમે જોજો આવો, તમે ખાલી તાર બેહો તો હું આવું તરત.
સારું હેડો.
કોણ?
લ્યા મારું બેટું મેં તો એવું વિચારી લીધું કે મારે આઢું ઘરે જઈશ ને તો ગોટા ખવડાવશે, પછી શીરો ખવડાવશે, પૂરીઓ ખવડાવશે. એ બોલ્યું હોય કશું ખવડાવ્યું જ નહીં. પછી હારું શાખે નહીં ભાળ્યું, એકલું મરચું ખવડાવ્યું, મરચું. હવે શું કરું મારે? એક તો મરચાનું રિએક્શન તો હવે વહેલા ખબર પડશે.
અલ્યા હગા ક્યારે આયા તમે?
એટલે હમણાં જ આવ્યો હું.
તો મેલો ભાઈ જોઈ ગયા
એ હાલ તરત જ આમાં કઈ જાય.
આમાં કાજ્યા અને તો તમે એકલા આયા
હા એ બૈરું બધા જતા નહીં એમ પીએ,
તો એ હગા દાદો તાર.
પણ એ રંગા પર નહીં ફાવતું.
એટલે બધું ફાવે, હા હેમ જવું પડે તાર.
એટલે ભલા મને હું હારે તો ત્યાં જઉં છું ખબર હે?
હા
ચોક લગન પ્રસંગ હોય તો જ હું જઉં છું.
એટલે નખું આઢું ઘર ના ભરાય, હા હેમ જવું પડે.
પણ તમને શું આટલું પેલું થાય? મારા આઢું કશું કહેતા નહીં.
લે પણ જવું પડે, હું શું કરું તમારે?
મારે ના જવું હતું,
એટલે તમારા આઢું કઈ કહેતા નહીં.
મારા આઢું કશું નહીં કહેતા
તમે અઠવાડિયે અઠવાડિયે તમારા આઢું ઘરે હોય છે.
મારા આઢું કશું નહીં કહેતા તો તમારે કહેવાની જરૂર નહીં હો. અલ્યા બેરો નો વોધડો અડધી રાતનો જો હેડે હે. હેડ તું, હેડ તું, હેડ.
અલ્યા બેરા ગોદા બોબડો શું બોલ બોલ કરે છે લ્યા?
અરે હીરો એમ કહે છે ગુદર ભાઈ, હીરો એમ કહે છે કે અડધી રાતે તો તમે જો આજે હો.
હા.
છો નહીં જાતા વઢવા.
અલ્યા બેરો ગોદો કોઈ વપરતો વપરતો છે નહીં, બે ભાગ માગે છે. અલ્યા વઢવા જવા નહીં કેતા લ્યા. અલ્યા અડધી રાતે ચો જોશો એમ કે છે લ્યા.
હા, અમે લ્યા વેલા ભાઈ ઘરે જશે, અહીંયા નાઢું આયા છે ને એટલે.
અલ્યા મંગા ભાઈ આ બોબડો શું બોલ બોલ કરે છે લ્યા, ખબર પડતી નહીં મને.
લા હીરો એમ કહે છે કે મમ્મી આવો તો હેડો.
જો હાલો.
એ એ વાધરા ઈ મકા ઈ છો પહે છે, આ મકા રાખી માર છેડે.
તને ખબર નહીં પડતી હું ચો પાડું છું.
એટલે એ એ
એટલે મેં મારી તને ને બોબડો છે એટલે આમ મંગા ભાઈ આમ કરે રહ્યો.
અલા વધલા, લા વધલા, તે ત્યાં છોડીને થાપ.
હા હા, એટલે પણ હું ચો પાડું છું, જો આ ઈ હાચી. લડો.
હેડો.
અલ્યા મારું બેટું વેલા ભાઈ કેવી વાત તો સાચી હતી હો. એ નાઢું લાગે છે તો નફટ કહે એમ લાગતો નહીં મારો ઓળશો. અલ્યા પણ હગા એક વાત કહું, હા, દરરોજ દરરોજ છે ને આઢું ઘરે હાલ ના લાવવા આપણે.
લે દરરોજ દરરોજ નહીં આવતો, હું પૂછો ત્યારે આવું છું.
આ તો ભલે દરરોજ જ કહેવાની યાર.
અને મારે આટલું ઘરે આવું એમાં તમને શું થાય છે?
હગો ત્યારે હાલ લાગે ખબર છે?
હા,
5-6 મહિના આવે ને તો હાલ લાગે.
તો મને લાગે ખબર હે?
હા,
પૂછું 6 મહિના આવે
એ એ એ એ ઈ મકા નહીં, ઈ મકા નહીં, ઓમાય ઓમાય.
કરવાની હોય. અમન તો મારા હગો હાચો હોય એટલે હું દર
એટલે તાર મન ચો ખબર છે,
સાડે હવે સાડે.
મન ચો દેખાય છે લે.
એમ પણ હે ને હગા, પણ હગા છે ને મેં બધું કશું કઈ કહેતા નથી.
આવો આવો
અલ્યા આખી ટોળી કેમ આવી પડી લે?
ખરેખર હગા આવો, રામ રામ આવો,
આવો. અલે ઈ મકા નહીં, આવો વધરા વધરા, ઈ મકા નહીં, ઈ મકા નહીં.
આવો રામ રામ આવો, ખરેખર
અલે આ કુકડો કશું પડે લે. આ મકા બસ.
આવો.
આવો રામ રામ ખરેખર આવો.
આમ તો કહી દો.
એટલે મારી
ના કુકડી ઓછી પડે. આ લ્યા બે જા. એ એ એ ભાગે. ઓય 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 બે.
અલ્યા ઓછા તો લાવવાનો તો
અલ્યા, શું કરું કહો?
નહીં જો એટલે
પાડા જેવું શરીર કર્યું છે ઓને.
અલ્યા પણ ભલા આદમી મને ચો ભણાય છે યાર, તમને ખબર નહીં પડતી? એમ ના ખબર પડે મને હરખી રીતે બિહારવા પડે મોસમ પકડીને.
અલ્યા કોકને મારી નાખશો આ તો બેસતા નહીં કોકના ઉપર.
શાંતિ શાંતિ. તમારે કેવું બીજું?
અમને શાંતિ ઓએ
સારું છે ને?
હવે સારું છે.
હગા કેવું છે, મજામાં ને?
આવું મજામાં. તમારે કેવું હે?
અમારે મજા છે, ખૂબ મજા છે.
ખૂબ મજા છે મારી પપ્પા.
હા,
ખરેખર મહેમાન તમે રોજ આવો ને પોત દાડે ને પોત દાડે આવો તો સારું લાગે છો.
હવે હું આવું જ છું.
અલ્યા ઓન તો નહીં એટલું સારું છે.
એટલે શું બોલે લે ભાઈ?
અલ્યા એ તો કહું છું વેલો ભાઈ વો હોત ને તો તમે જે શબ્દ બોલ્યા કે નહીં એને હાલ લાગો.
સારું સારું.
બીજી શાંતિ?
તમે અમારા ગામના છો કોણથી ઓળખો છો?
એમ નહીં કરું, શાંતિ તમાર?
હા, ઈ બરોબર.
લે મહેમાન, તમે
શાંતિ શાંતિ.
હા હા,
ભોગા પાડી પાડી મરી જાવ ને તો આ બેરંગ કશું નહીં ઓપડાય.
સાચી વાત હો.
એને તો કોણ જ બોલવું પડે, એટલે બધું દોઢું જ બોલશે આયરો.
મહેમાન તમે ખાધું?
હવે
નથી ખાધું હે?
હા,
આ તારા છે ને આઢું લે વેલા પેટા આઢું તારા છે ને આઢું.
એ આટલું નહીં ખાધું, બધું ખાધું છે.
એમ કે છે કે મહેમાન તમે ખાધું?
હા, ગાધું યાર, ગાધું.
એટલે વેલા ભાઈ ને આ મહેમાનને જબર રાખે હો, ઘડીએ ઘડીએ કેવા આવે એના જબર હાચવે છે, કેવા હાચવી જો આમ કેવા હમા કર્યા છે, જબર હાચવે છે વેલો ભાઈ
હા, તો રેડી.
ઈ તો વેલા ભાઈને ખબર છે કે કીધા હાચવે છે.
ખરેખર.
હાચવે છે હકા.
શું પાયો તો છે વિલા ભાઈએ હજુ મારા આઢું હે.
અલ્યા
તમે વિલો ભાઈ કહો તો મારે વિલો ભાઈ ઉઠાઈ ગયું.
ઉવે તાર.
હે?
એટલે મહેમાન, એ મહેમાન ઈ ભાઈ બેઠા છો બધા.
હા હા, આ બાજુ.
અલ્યા અલ્યા એ વાધરા, એ
અલા ઓઢા
વાધરા, એ ઓય બેસકી, ઓય બેસકી.
આ ઓટલા શીખવાડ શું પતન ઊભો થઈ જાય છે.
અલ્યા કરે રોમ રોમ બેસકી બાપા, એ જીબ્બા દેખી.
એટલે મહેમાનને ખાલી હું તો પાસે બેહીને વાત કરવા માંગતો હતો પણ
લે પકડ ધોકો, લે પકડ કી.
એટલે મહેમાનને પાસે બેહીને વાત કરવા માંગતો હતો ભાઈ, આજે આવું કર્યું.
બહાર જા બેસકી તું.
મેં કીધું ઘણા દાડે મહેમાન પોત દાડે પોત દાડે વધારે એટલે.
લે પૂરા શું બચબચ કરે તું એ?
આ મારું બેટું માં ઘેર જવું પડશે.
એટલે કેમ લે ભાઈ બેસકી પરત કરવાની મજા આવે છે ને લે.
એટલે આ પણ માં વહેલા પહેલો દોવાનું હોય છે ને, એટલે મારે વહેલા ઉઠવાનું છે.
અલ્યા તાર ત્યાં ભેંસું ખોલવું નહીં.
એટલે પેલા પેલા ભેંસો નહીં જોવાની, ભેંસો દોવાની વાત કરે છે ભલા આદમી.
અલ્યા અલ્યા ઓટલા તે મેં ભૂકો વગાડ્યો.
એમ
આ કેવું દીધું છે?
અલ્યા બોબડે તો કેવી અટાડી છે લે, બોબડે કેવી અટાડી છે લે.
અલ્યા
એટલે વોધડા મહેમાનો પહોળા ભાજી નાખ્યો. આ મહેમાનો તો પહોળા ભાજી નાખ્યો પહોળા.
એટલે મહેમાનના પહોળા ભાજી છે, હું ચો પાડું છું, મને તો ખબર જ નહીં કે મહેમાનના પહોળા ભાજી છે મારા હાથે.
શાંતિથી બેહીને કીધા.
પણ તમે કેવું પડે ભલા આદમી કે આ બોબડો આ બાજુ ગયો એમ.
એટલે પણ તું બેરા ગોધાને તો સોડતો નતો, તું આ મહેમાનને સોડતો તો.
પણ મને ક્યાં ખબર હતી, આ તો પાડતો નતો હું.
હું
લે બે આકલી કશું ખબર પડતી છે નહીં ને.
બોબા બે
અલે શું થયું લે? શું થયું?
કશું નહીં.
કશું નથી. આટલી બધી રોમણો કરી કશું નથી હો ભાઈ.
આ મહેમાન,
હા.
આ વધડો દેખી શકતો નહીં, આ બોબડો બોલી શકતો નહીં, આ બે ગોદો હોફળી શકતો નહીં.
હા. તે
એટલે તમે ઘરમાં જઈને સુઈ જાઓ ને તમે પૂરા કરી નાખ્યા.
મારે મને પૂરું કરી નાખશે પણ.
હું તમે ઘરમાં જઈને સુઈ જાઓ, હું ઘરે દવડો તો.
સારું.
હા, એનું કામકાજ તો પૂરું થઈ ગયું અમાર.
શરૂ કોમ કર.
સારું કામકાજ.
તમે નતા કે કાલ નતા કહેતા કે
એ તો અમારી વાત હતી.
અને પેલા મારા બેટા પેલા બોબડા તો કેવી થાપ મન મારી છે ને, હજી સુધી બળે છે. હમણે એ ચો ગયો કે હજી હમણે એને ઠુહાઈ નાખું બરાબર નો હમણે.
એ નહીં ઠુવા બસ.
આ મકા બેઠો, આ મકા.
નહીં દેવું તારે, નહીં દેવું. તું બેહી આમ.
એ ના, મકા બેઠો, આ મકા.
ઈ બાજુ છે લ્યા, બતાવજે લે, ઈ બાજુ છે લે, ઈ બાજુ છે લે.
હવે આ મકા પાડો. આ બાજુ, આ બાજુ. આ
એટલે પણ
હા, તો મહેમાનને કે મહેમાનને કે મહેમાનને શું મહેમાનને?
એટલે આ છે ને,
થોડી બોબાલ માર.
હા, મહેમાનને વાગાની મહેમાનને
અલે અલે.
બે ગુદા. લે હજુ કે મહેમાનને મહેમાનને શું મહેમાનને.
આ વગડા કો, આ વગડા કો.
તું એ વગડા, તું એ વગડા.
લે.
બાપડા મહેમાનને આખો દાડો છોડ છોડ કરે કોણો.
અલે લંગડા જતો રે, કોઈ થયું યાર.
અરે આ દોઢ પગો, આ દોઢ પગો જો કે દોઢ પગો મારા બેટા કેવી વેટાડી મને દોઢ પગો.
લે લે.
હમણે તમારા દોઢ પગો જોજો લે, દોઢ લે.
આ અરે આ
લે, મારા બાપ બતાવે તો ખબર પડે.
આ મોહનિયા.
હજી કોણ?
લે લંગડા, ખબર નહીં પડતી હોધર આવું દેવાય.
લે ઊભો કરો હમણાં.
એ
ઊભો કરો. દોઢ ફૂટો. એમાં તો ભારે છૂટો છે. આટલું તો મજા છે.
ના.
એ ભાઈઓ, હોભળો હવે. હવે હું હમણાં ઘરે હેડો, નકર તાર હમણાં બધા લડશે અને કાલ ગામમાં વાતો થાય કે વેલા ભાઈ ઘરે મહેમાન આયા હતા અને અહીંયા રમણો કરવા ગયા કે નહીં અને લડ્યા મારો ઉઠ્યા. હડો હોવ ના ઘરે હવે.
હા, બધા ઘરે જઈને હુઈ જાઓ.
લડો.
અલે અત્યારે કોણ ના આવે? અત્યારે કોઈ ના આવે.
લે ધુળા ને.
હુઈ જાજો ઘરે જઈને બધાય. હાય હાય.
હા સરિયત હા.